વડોદરાના બાજવા અને વાઘોડિયા રોડ ઉપર ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા સ્થાનિકોને હેરાન પરેશાન થવું પડ્યું હતું. બાજવા ગામમાં મોડી રાતથી પાણી ભરાવા લાગ્યા હતા. રાત્રે ભારે વરસાદને લઈને પાણી ભરાતા સ્થાનિકો વહેલી સવારથી હેરાન પરેશાન થઈ ગયા છે. બાજવાની આજુબાજુમાં બાવીસ ગામો, gujarat રિફાઇનરી અને ફર્ટિલાઇઝર આજુબાજુના ગામોનું પાણી બાજવા ગામમાં થઈને ઉંડેરા જાય છે, જે કોર્પોરેશનમાં આવે છે અને કોર્પોરેશન દ્વારા આ પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી. વર્ષોથી આ સમસ્યાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો વાઘોડિયા રોડ પર પારુલ યુનિવર્સિટીના મુખ્ય માર્ગ ઉપર પણ પાણી ભરાઈ ગયા હતા.
વડોદરા શહેરમાં ગત રાત્રિએ પડેલો જે મેઘ હતો, જે ભારે વરસાદ હતો, તેના કારણે વડોદરા શહેરના આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. એટલે કે વડોદરા શહેરના આસપાસના વિસ્તારોને વડોદરા શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે વડોદરા શહેરના વાત કરીએ તો બાજવા અને બાજવાના આસપાસના જે વિસ્તારો છે ત્યાં જળમગ્ન થયું હતું. તમામ જગ્યાઓ પર પાણી ભરાવાથી લોકોને હાલાકી પડી રહી હતી. ત્યારે બીજી તરફ વાત કરીએ તો વાઘોડિયા ચોકડીથી પારુલ યુનિવર્સિટી તરફ જવાના રોડ ઉપર પણ અસંખ્ય રીતના જોઈ શકાય તે પ્રમાણે વાહન ચાલકોને પોતાના વાહનો બંધ પડ્યા હતા અને પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો ભારે વરસાદના કારણે વડોદરા શહેરના ઘણા એવા વિસ્તારો જે નીચાણ વિસ્તારો છે શહેરની અંદરના, તેમાં પણ પાણી ભરાવાની કેટલીક સમસ્યાઓ સામે આવી છે. ત્યારે વડોદરા શહેરના આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ત્યારે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર, વહીવટી વિભાગ ઉપર અનેક સવાલો જે છે તે ઉઠી રહ્યા છે. તેજસ ભટ્ટ સાથે Chirag Patel, headline news, Vadodara.